વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે દિવાળી પહેલા મોટી ખુશખબરી આપવામાં આવી છે. આવનારા ત્રણ મહિનામાં આશરે સાડા ત્રણ હજારથી વધુ આવાસ યોજનાના ઘરો તૈયાર કરવામાં આવશે. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ માહિતી આપતા જણાવ્યું કે, અગાઉ બંધ પડેલા પ્રોજેક્ટ્સને ફરી શરૂ કરવા માટે રૂપિયા સિત્તેરથી રૂપિયા એંસી કરોડનો ખર્ચ કરવામાં આવશે. આ યોજનાઓ પીપીપી મોડલ, વીએમસી અથવા કોન્ટ્રાક્ટર થકી ઝડપથી પૂર્ણ કરી તૈયાર થયેલા ઘરોની ડ્રો સિસ્ટમ દ્વારા લાભાર્થીઓને વહેંચવામાં આવશે. ત્યારે આ પ્રોજેક્ટથી આશરે દસ હજાર જેટલા લોકોનું ઘરનું સપનું સાકાર થશે.
હંડ્રેડ પર્સન્ટ ફોકસ રહેવાના છે. ખાસ કરીને પ્રધાનમંત્રી આવાસનું ઘણું સમયથી રજૂઆત મળી રહ્યા છે, એટલે લગભગ હજાર પ્લસ મકાનો આપણી પાસે રેડી છે અને થોડું ખર્ચ કરવાથી અનધર બારસો મકાનો પણ રેડી થઈ જશે. એ બાબતમાં આવનારા દિવસોમાં ત્રણ હજારથી ચાર હજાર સુધી આવાસો, પીએમએવાય હોય, બીએસયુપી હોય, મુખ્યમંત્રી આવાસ હોય.
પંડિત દીનદયાલ પાસે બીએસયુપી આવ્યું છે, એ કલરકામ થઈ ગયું છે આપના આવ્યા પછી.
જી જી એટલે આ બધું અમે થોડું ઘણું કામ કરવાથી લગભગ પાંચસો છસો લોકોને અમે મકાન આપી શકાય એવા પરિસ્થિતિ છે. આમાં લગભગ total calculation seventy two to eighty crore ખર્ચ કરે તો લગભગ દસ હજાર લોકોને આપણે મકાન આપી શકાય. આટલું બધું આપણા પાસે રેડી છે, પણ થોડું ખર્ચ કરવાની જરૂરિયાત છે. અમુક બીએમસીએ કર્યું છે, અમુક પીપીપીમાં થયું છે, અમુક કોન્ટ્રાક્ટ એગ્રીમેન્ટથી થઈ છે. આ તમામ કન્ડિશન્સને અમે ધ્યાને લઈને કન્ડિશન્સ પ્રમાણે અને સુધારો કરવા નક્કી કર્યું છે. ફેઝ વાઇઝ નક્કી કરીએ એટલે જેથી કરીને વર્ષમાં એટલીસ્ટ ત્રણ થી ચાર હજાર મકાનો ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આપી શકાય, લોકોનું પણ પરમનન્ટ દિવાળી એમને ઘરમાં થઈ શકે, એ બાબતનું અત્યારે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવે છે.
જી.
ટૂંક સમયમાં અમે આવાસ, ગાર્ડન્સ, આ બધા જગ્યામાં જે પબ્લિકને સિક્વન્સિંગ કરીને પ્રોજેક્ટ સ્ટેટસ રિવ્યુ કરવાનું શરૂ કરી દીધું છે, જેથી પ્રોજેક્ટ ડેશબોર્ડથી જ અમને ખબર પડશે કે કયા કામ કયા લેવલમાં છે અને કયાને વેગ આપવું જોઈએ. એ બીએમસીને પોતાનું અમે સિસ્ટમ શરૂ કરી દેવાના છે.
બીએમસીના.
ટૂંકમાં આ બધાથી પબ્લિકને ફાયદો થવો જોઈએ. અમુક અત્યારે દિવાળી છે એટલે ફાયર એનઓસીસનું પણ હોસ્પિટલ્સની પેન્ડિંગ હતી, એ બધું ફાયર એનઓસીસ ઇસ્યુ કરવાનું કીધું છે. સાથે સાથ અમુક બિલ્ડિંગ્સમાં લગભગ હજાર પ્લસ ફાયર એનઓસીસ પેન્ડિંગ હતી, એ બધાને નિકાલ કરવા માટે અત્યારે ફોલોઅપ ચાલી રહ્યા છે. એટલે what we are trying to do is getting all the works done. એટલે દિવાળી અને દિવાળીને સાથે અને આવનારા ત્રણ મહિનામાં આ બધા કામમાં વેગ આપવા માટે તમામ પ્રયત્નો ચાલુ રહેશે.